અંકલેશ્વરમાં ગાર્ડન સિટી ગરબા ઓલ્ડ વિલેજ થીમ સાથે અનોખું આયોજન કરાયું છે. આ વર્ષે ગાર્ડન સિટી ગરબા આઈ આરાધના ટાઇટલ હેઠળ ભવ્ય રીતે યોજવામાં આવશે, જેમાં મુખ્ય આકર્ષણ ઓલ્ડ વિલેજ થીમ રહેશે. ગામડાની સાદગી અને પરંપરાઓને ઉજાગર કરી યુવાનોમાં સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ લાવવા આયોજન કરાયું છે. આ વર્ષે સૂત્ર "ક્વિટ ડ્રગ્સ, સેવ લાઈફ" રાખવામાં આવ્યું છે, જે દ્વારા યુવાનોને નશાની ખરાબ ટેવોથી દૂર રહેવાનો સંદેશ આપવામાં આવશે. ગરબામાં સાહીઠથી વધુ કલાકારો ભાગ લેશે. ખાસ કરીને સારેગામાપા ફાઇનલિસ્ટ મલ્હાર પંડ્યા અને કણબી સિસ્ટર્સ રમઝટ વધારશે, જ્યારે પ્રથમ વખત ટેકનો ગરબાનું પણ આયોજન કરાયું છે. ટિકિટ વ્યવસ્થા સંપૂર્ણપણે ઓનલાઈન રાખવામાં આવી છે. ક્યુઆર કોડ દ્વારા બુકિંગ થશે અને ફ્રી વાઈફાઈ સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. આયોજકો દ્વારા અંકલેશ્વર ઉપરાંત ભરૂચ, સુરતના લોકોને પણ આ નવરાત્રિના અગિયાર દિવસીય મહોત્સવમાં જોડાવાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તમારો મહર્ષિ પંડ્યા અને મને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે અમે આવી રહ્યા છે આઈ આરાધના બે હજાર પચીસમાં garden city, the iconic garden city Ankleshwar ખાતે. અને અમે અને અમારી સમગ્ર ટીમ તમને તમામ ખેલૈયાઓને મન મૂકીને ગરબા જોવા માટે અમે ખૂબ જ તત્પર છીએ અને અદ્યતનથી અદ્યતન સુવિધાઓ તમને અહીંયા ઉપલબ્ધ થશે. The best sound possible આપણી પાસે છે. તમે ડેકોરેશન જોઈ શકો છો અને મોન્સૂન પ્રૂફ આપણી પાસે ગ્રાઉન્ડ છે. સો તમારે કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. આપણને માતાજીના ખૂબ જ આશીર્વાદ છે અને તમામ ખેલૈયાઓને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે આઈ આરાધના બે હજાર પચીસ. Thank you so much. જય માતાજી.